Amreli જિલ્લામાંથી શરમજનક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં police જ રક્ષકની જગ્યાએ ભક્ષક બની બેઠો હોય તેવું લાગી રહ્યું છે. સમગ્ર મામલો કંઈક એવી રીતનો છે કે jafrabaad તાલુકાના ભટવદર ગામના નરેશભાઈ જીવાભાઈ જોડિયા પોતાના શાળાની તપાસ માટે police સ્ટેશનમાં આરટીઆઈ કરે છે. ત્યારબાદ આરટીઆઈના જવાબના એક દિવસ અગાઉ પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવે છે. અમુક દિવસો police સ્ટેશનમાં રાખ્યા બાદ તેમને સૂત્રાપાડાથી વેરાવળ હોસ્પિટલ અને ત્યારબાદ અમદાવાદ સિવિલ હોસ્પિટલ પહોંચતા પહેલાં તેઓ મૃત્યુ પામ્યા. Jafrabaad તાલુકાના ભટવદર ગામના નરેશભાઈ જીવાભાઈ જોડિયા સૂત્રાપાડા અને નાગેશ્રી પોલીસના અસહ્ય ત્રાસથી અને ઢોર માર મારવામાં આવતા તેમનું મોત નીપજવા પામ્યું હતું. હાલમાં તેમના સગા સંબંધીઓની માંગ છે કે જ્યાં સુધી મૃતક નરેશભાઈને ન્યાય આપવામાં નહીં આવે ત્યાં સુધી તેમનું શબ સ્વીકારવામાં નહીં આવે અને જ્યાં સુધી ધરપકડમાં સંડોવાયેલા તમામ police ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી નરેશભાઈના મૃતદેહને સ્વીકારવાનો નથી, એવો આ કોળી સમાજે તમામ સમાજના આગેવાનો સાથે મળી નિર્ણય લીધો છે. મૃતક નરેશભાઈને હાલમાં જ બે જોડિયા બાળકો થયા હતા, તે હવે પિતા વિહોણા થઈ ગયા છે.
અમદાવાદના આવેલ સિવિલ ખાતે આપણે હાલમાં પહોંચી આવ્યા છીએ. મૃતકની લાશ લેવાની તેમના સગાવાલા દ્વારા ના પાડવામાં આવે છે. શું છે સમગ્ર મામલો, આવો તેમની પાસે જાણીએ. શું નામ છે તમારું?
ભાવેશભાઈ સોલંકી.
ભાવેશભાઈ, શું છે સમગ્ર મામલો, લાશ લેવાની ના પડાય છે?
ભાઈ, એમાં એમ છે કે 4 મહિના પહેલાં અગાઉ આ ભાઈનો સાળો જે કે સૂત્રાપાડામાં તેમના વિરુદ્ધ કંઈ ફરિયાદ થઈ હશે, તે police સ્ટેશનમાં હાજર થઈ ગયો અને ત્યાંથી ફરાર થઈ ગયો. ફરાર થઈ ગયો બાદ 5 દિવસ પછી આ ભાઈને police સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા અને તેમને નાગેશ્રી police સ્ટેશન ત્યાંથી પછી લઈ ગયા તેમને સૂત્રાપાડા. સૂત્રાપાડા રસ્તામાં કંઈ ગાડી ખોટકાઈ ગઈ. તેમને કાયદેસરી ભાઈ વિડીયોમાં કહે છે કે મને બે માર મારે છે મને પોલીસવાળા. પોલીસવાળાને કોઈ અધિકાર નથી કે આ ભાઈને મારવા, કેમ કે આ ફરિયાદી કે આ આરોપી છે જ નહીં. બીજી વસ્તુ કે એમ કે તેમના વિડીયોમાં એ સ્પષ્ટતા કરે છે કે જે પીઆઈ મેડમ હતા એ સ્પષ્ટતાથી એમ કહે છે કે 6 વર્ષ આટું તમને હું જામીન ન મળે એવું કરાવી દઈશ. એના ત્રાસના હિસાબે તેમને મેન્ટલી ટોર્ચર કરવામાં આવ્યા છે ભાઈ, અને એ જ ટોર્ચરના કારણે તેમનો આ જાન ગુમાવી દીધો છે. એક યુવાન મિત્ર છે ને એક મારો સમાજનો એક છોકરો છે આ યુવાન.
આપણે વાત કરીએ, એવું કહેવામાં આવે છે કે કસ્ટોડિયલ ડેથ થઈ છે, એટલે એવું કહી શકીએ કે તેમને એટલો માર મારવામાં આવ્યો હતો કે તેમની ડેથ થઈ?
હા, તેમને માર મારવામાં આવ્યો જ છે ભાઈ, અને તેમના બીકના કારણે હું તો હજી કહી શકું કે પોલીસના બીકના કારણે પણ એ સુસાઇડ કરવાની કોશિશ કરી હતી અને પ્રયત્ન એ કર્યા હશે ભાઈ. કેમ કે એ સ્પષ્ટતા કરે જ છે ભાઈ કે એના કરતી મારે મરી જવું એ સારું રહેશે ભાઈ, કે police સ્ટેશનમાં ના રહેવું.
શું છે તમારી માંગ?
બસ તેમને ઇન્સાફ મળવો જોઈએ ભાઈ. બીજું તો શું હોય ભાઈ કે ગરીબ આદમીના પાછળ તો અમે પણ છે અને અમારો સમાજ એ છે ભાઈ, અને અમે રહીશું ભાઈ જ્યાર સુધી ફરિયાદ ન થાય. પોલીસના વિરુદ્ધ તો ફરિયાદ કરવાની થાય છે.
જોઈ શકો છો, અત્યારે ન્યાય માટે લોકો અહીંયા ઊભા છે. તે મૃતક જે છે તેમની લાશ લેવાની ના પાડી રહી છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી બીજી કોઈ જ વાત નહીં સાંભળવામાં આવે. Mihir Solanki, bulletin India, Ahmedabad.